સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની છેમા વર્ષે પણ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી વંદના અને સુત્રાંજલિ સાથે સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન કરાયું હતું રાષ્ટ્રપિતા અને અંગ્રેજોથી દેશને અહિંસાથી આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરાઇ રહી છે આઝાદી કા અમૃત મહોત્સવને લઇ સુરત મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીની એકસો ને ચોપન જન્મ જયંતિની ઉજવણી તથા આઝાદી કા અમૃત મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા જેમાં ગાંધી જયંતિએ સવારે ચોક બજાર ખાતે આવેલ ગાંધીબાગમાં ગાંધીજીની પ્રતિમાની અને સહ વંદના કાર્યક્રમનું આયોજન કર્યા હતું અને ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો હતો જેમાં મેયર મનપા કમિશનર સહિતનાઓ હાજર રહ્યા હતા બીજી ઓક્ટોબર ગાંધી બાપુનો નો દિવસ નથી પણ ભારતના ઇતિહાસ એક મહત્વપૂર્ણ દિન છે ગાંધી બાપુના સિદ્ધાંતો આજે પણ આજની પેઢી યુવા પેઢીને પ્રેરણા આપે છે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપને સ્વચ્છતા પ્રત્યે આગ્રહ બનાવ્યા છે અને અત્યારે વિશ્વમાં જે ટેરિફ લડાઈ ચાલી રહી છે ત્યારે ગાંધી બાપુ સિદ્ધાંત અવશ્ય આપને યાદ આવે છે તેમનો સાદગીનો સિદ્ધાંત પણ આપણે આ ટેરિફના ટેરિફના અત્યારે જે વિશ્વ પર લાગી રહ્યો છે એમાં ગાંધી બાપુને એ બંને સિદ્ધાંતો આપણે યાદ આવે છે ગાંધી બાપુએ બસો વર્ષનો અંગ્રેજી શાસનના પાયા હલાવી નાખ્યા પોતા પોતાનો પોતાનો સિદ્ધાંત સત્યને સત્ય અહિંસાના માર્ગ અપનાવીને આજે પણ ગાંધીજીના આ સિદ્ધાંતો આપણે હું તો અપીલ કરું છું અપનાવવા જોઈએ અને તેનામાંથી પ્રેરણા લેવી જોઈએ